ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું લોહીની ટકાવારી વિશે. સ્ત્રીઓમાં લોહીની ટકાવારી બારથી સોળ હોય છે, પુરુષોમાં તેરથી સત્તર હોય છે. જ્યારે આ લોહીના ટકા આઠ કરતાં પણ વધારે ઘટી જાય ત્યારે તેને સિવિયર ANEMIA કહે છે. આ કન્ડિશનમાં આપણે દવા લેવાની જરૂર પડે છે. શરીરમાં લોહીના ટકા ઘટી જાય ત્યારે થાક લાગે છે, યાદશક્તિ ઘટી જાય છે, વીકનેસ આવે છે, હૃદયના ધબકારા વધી જાય છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ચામડી, આંખો અને ઝાડાનો કલર પીળો થવા લાગે છે, વાળ ખરવા લાગે છે. હવે આપણે જાણીશું શરીરમાં લોહીના ટકા ઘટવાના કારણો શું છે. સૌથી મુખ્ય કારણ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી છે, જેમાં શરીરમાં આયર્નની કમી હોય છે અથવા વિટામિન બી ટ્વેલ્વની કમી હોય છે અથવા ફોલિક એસિડની કમી હોય છે. આ ઉપરાંત હાડકાના માવામાંથી રક્તકણો બનતા ઓછા થઈ જાય, જેમ કે બ્લડ કેન્સરના કેસમાં, ત્યારે પણ લોહીના ટકા ઘટે છે. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં બ્લીડિંગ વધારે થાય અથવા એક્સિડન્ટ થાય ત્યારે બ્લીડિંગ વધારે થાય તે પણ એનું કારણ હોય છે. Thank you.